અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સની અંદર પ્રકરણ નંબર 11 ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો વિશે અભ્યાસ કરીશું. મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર સ્થળાંતરનો અર્થ અને સ્થળાંતરના પ્રકારો વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, આ વિડીયો લેક્ચર આમ તો આ ચેપ્ટર આપણે જે છે એ ચેપ્ટર આખું ત્રણ ભાગમાં વિભાજિત થયેલું છે. તો એમાં પહેલાં આપણે જોઈએ સ્થળાંતર. તો કે ભારતીય અર્થતંત્રની અંદર ગરીબી અને બેરોજગારી આ તો આપણે આઝાદ થયા તેદુના જડમૂળના પ્રશ્નો છે, પણ હવે ભારતીય અર્થતંત્રની અંદર આવા કેટલાક નવા પ્રશ્નો ઉદ્ભવ્યા છે જેને આપણે નૂતન પ્રશ્નો તરીકે ઓળખીએ છીએ. તો એમાંનો પહેલો જ પ્રશ્ન આવે છે સ્થળાંતર. તો ભાઈ, વ્યક્તિ પોતાની રોજી રોટી મેળવવા માટે, પોતાના કુટુંબને જે તે જગ્યાએ સ્થાયી કરવા માટે તેમજ પોતાના ઊંચા જીવન ધોરણને પ્રાપ્ત કરવા માટે આવી અનેક હેતુઓથી, અનેક ઉદ્દેશથી પોતાના વતનથી દૂર જાય, વસવાટ કરે, જેને આપણે સાદી ભાષામાં સ્થળાંતર કહીએ. તો અહીંયા આપણે સ્થળાંતરનો સામાન્ય અર્થ જોઈએ તો સામાન્ય સ્થળાંતર એટલે શું? તો કે એક સ્થળેથી બીજે સ્થળે વસવાટ કરવો અને સામાન્ય અર્થમાં સ્થળાંતર કહેવાય. એક સ્થળેથી બીજે સ્થળે વસવાટ કરવો. હવે અર્થશાસ્ત્રીય એટલે કે શાસ્ત્રીય વ્યાખ્યા મુજબ સ્થળાંતર એટલે શું? જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે એટલે કે વતનથી દૂર, કાં તો પોતાના પોતાના દેશમાં કાં તો વિદેશમાં નોકરી માટે, વ્યવસાય માટે, ધંધા માટે કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે કાયમી વસવાટ કરે ત્યારે તેને સ્થળાંતર કહેવાય. જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી, વ્યવસાય, ધંધો કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે કાયમી વસવાટ કરે ત્યારે તેને સ્થળાંતર કહે છે. તો દેશ વિદેશમાં લાંબા સમય માટેનું સ્થળાંતર હોઈ શકે. સ્થળાંતર જે તે દેશ વિદેશમાં લાંબા સમય માટેનું હોય છે. સ્થળાંતર નોકરી માટે, વ્યવસાય માટે, ધંધો કરવા માટે કે વધુ સારું જીવન ધોરણ મેળવવા માટે હોય છે.
તો સ્થળાંતરના પ્રકાર, સ્થળાંતરના મુખ્ય બે પ્રકાર. પહેલું સ્થળ આધારિત સ્થળાંતર, એના પાછા બે પ્રકાર, આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. બીજો પ્રકાર આવે છે સ્થળાંતરનો કારણ આધારિત સ્થળાંતર, એના પણ બે પ્રકાર, આકર્ષક સ્થળાંતર અને અપાકર્ષણ સ્થળાંતર. તો પહેલા આપણે સ્થળ આધારિત સ્થળાંતરના પ્રકાર જોઈએ. તો એનો પહેલો પ્રકાર આવે છે આંતરિક સ્થળાંતર. તો દેશની ભૌગોલિક સીમામાં, એટલે કે દેશની સરહદની અંદર એક સ્થળેથી બીજા સ્થળે, એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય. તો દાખલા તરીકે કોઈ એક દેશના એક રાજ્ય કે શહેર કે ગામના લોકો કોઈ અન્ય રાજ્ય, અન્ય શહેર કે અન્ય ગામમાં જઈને વસવાટ કરે ત્યારે તેને આંતરિક સ્થળાંતર કહેવાય. હવે એનો ને એનો બીજો પ્રકાર આવે છે સ્થળ આધારિતનો આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. તો કે એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. તો અહીં આપણે ઉદાહરણ જોઈએ કે આપણા દેશના લોકો નોકરી માટે, ધંધા માટે કે વ્યવસાય માટે અથવા તો વધુ સારું જીવન ધોરણ મેળવવાની અપેક્ષાએ અન્ય દેશમાં વસવાટ કરવા જાય તો ત્યારે તેને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. દાખલા તરીકે ભારતમાંથી કેનેડા જાય, ભારતમાંથી અમેરિકા જાય અથવા તો અમેરિકાથી કેનેડા જાય, આ પણ એક પ્રકારનું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર છે. હવે આપણે સ્થળાંતરનો બીજો મુખ્ય પ્રકાર જોઈએ તો કે ભાઈ કારણ આધારિત સ્થળાંતર. તો કારણ આધારિતના પણ બે પ્રકાર. એમાં પહેલો જ આવે છે આકર્ષણ સ્થળાંતર. આકર્ષણ સ્થળાંતર એટલે શું? તો કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર શહેરી જીવન જીવવાની પદ્ધતિ અને જુદી જુદી સુવિધાઓથી, સવલતોથી આકર્ષાઈને પોતાના વતનથી દૂર જઈ વસવાટ કરે તો તેને આકર્ષણ સ્થળાંતર કહે છે. તો દાખલા તરીકે ગામમાંથી લોકો શહેરો, ગામમાંથી શહેરો તરફ થતું સ્થળાંતર, એવી જ રીતે અન્ય દેશોમાં પણ આવા પ્રકારનું આકર્ષણ સ્થળાંતર થતું હોય, એટલે કે ભારતના લોકો વિદેશની લાઈફસ્ટાઈલ જોઈ અને એને આકર્ષાઈને બીજા દેશમાં કાયમી વસવાટ કરવા માટે જાય તો એ પણ આકર્ષણનું સ્થળાંતર કહેવાય, પણ એ આંતરરાષ્ટ્રીય આકર્ષણનું સ્થળાંતર કહેવાય. હવે આવે છે અપાકર્ષણ. ભાઈ જ્યારે ગ્રામ્ય સમાજમાં વસતા લોકોને વ્યવસાય માટે, નોકરી માટે કે ધંધાની માટે પૂરતી તકો પોતાના ગામડાઓમાં ન હોય અથવા તો આર્થિક પ્રવૃત્તિ માટે બીજા વિકલ્પો ન હોય અથવા તો આર્થિક વિકલ્પો હોય પણ પૂરતા ન હોય, શિક્ષણની પૂરતી તકો ન હોય, ત્યારે તેઓ ફરજિયાતપણે શહેરો તરફથી ગામડા તરફથી શહેરો તરફ ધકેલાય ત્યારે એને અપાકર્ષણ સ્થળાંતર કહેવાય. ગામડામાંથી લોકોને શહેર તરફ જવું નથી, પણ પોતાના વ્યવસાય માટે, પોતાની નોકરી માટે, પોતાના ધંધા માટે પોતાના જ ગામમાં પૂરતી સગવડો નથી અથવા તો બીજી આર્થિક પ્રવૃત્તિના કોઈ વિકલ્પો નથી. આ ઉપરાંત બાળકોના શિક્ષણ માટે પૂરતા પ્રમાણમાં શિક્ષણની તકો નથી, તો ત્યારે ફરજિયાતપણે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો શહેરો તરફ ધકેલાય એને અપાકર્ષણ. જવું નથી પણ મજબૂરીથી જવું પડે એને અપાકર્ષણ સ્થળાંતર કહેવાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.